મને એક પોલીસ વાળાએ ફોન કર્યો કે સાહેબ, તમે પોલીસને ભાંડો છો, પણ તમને ખબર છે ખરી? મેં કહ્યું, શું થયું? કારણ કે પોલીસ સ્ટેશનનું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે. બોર્ડર નજીકનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈક લાઈનનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈ ખૂણાનું પોલીસ સ્ટેશન હોય તો ત્યાં પેલા પ્રમાણિક અધિકારીને મૂકે. એ કહે છે કે ભાવ આપીને એક તો પોસ્ટિંગ લીધું હોય, દર મહિને ઉપરથી ટાર્ગેટ આવે કે આ મહિને આટલું ઉઘરાણું કરીને મોકલવાનું છે. એ કહે છે અમે બધા જોડથી હપ્તો ઉઘરાઈ લાવીએ, પણ તમને ખબર છે કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના 10% જ અમારા ભાગે આવે છે, 90% તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે. આ પોલીસ વાળાનો પણ આક્રોશ હતો, એટલે જ મેં આ જન આક્રોશ રેલીમાં એમની વાત.